હળો લે ભાઈ, આપણો ખેતરમાં કામ કરવાનું. કામ કરવાનું લે, ભોગવાનું ભોગવાનું.
એટલે શેઠ તો હોય હિલે.
ઓય તો બેઠા બેઠા શેઠાઈ.
ઓય
સમ શેઠ હજી સુધી હોય હો?
તારે શું કરીએ? આ તમે હજી કોમ કરતા નહીં ને એક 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 જણો ચાર વાટવા જો ને એક જણો દોવાનું કરો ને એવું કરો કે યાર.
હા, એટલે વાત કહું, કોમ તો અમે બધું કરીએ છીએ,
હા હા,
હા,
પણ આ બે વાગ્યા છે કે તમે ચા લેતા આવો.
ચા લેતા આઈ?
હા,
ચાલે તો બાઈકમાં
હા તો
પછી અમે કરી નાખીએ બધું કામ. હાલ તમને આવતા આવતા તો
હા, તો એમ કરો, હું ઘેરથી તને ચા લેતા આવું.
બરાબર. હા, તો જો તમે તમે ચા લેતા આવો, પછી અમે કામ કરીએ હો.
હા હા, હેડો, હું અમે ચા લેતા હેડો, હું ચા લેતા આવું.
અમે તમે કોમ કરી
અને ખટકો લાવીને આવજો ને, મોડું થાય.
હા, હારું હારું, હેડો.
કોમે કરા હું તો ભાઈ ઢોર તો ટેમ થઈ
હા હા, પણ તમે વારા પરથી તમે કોમ કરી જાજો.
લે બહેની લેતા તો.
એકનો ઢોરોનું પા પાવાનું તો સ ટપ, પણ અમુકનો ખોણનું ને
અરે હાલ હાલ. હા,
ગામ
અમુકને ચાર વાઢવા જો ને એવી રીતના પા, અને બધું સારું સાફ સફાઈ કરી દેજો પા.
અરે હાલ કરી નાખશે છો.
હું ઘેરથી ચા લઈને આવું પા હો.
હા હા હા, ઓકે.
જાઉં પા, કીધું
હા,
ઘરે તો પડી
પા.
તમે જટ આવજો હો.
હા.
તે જટ આવ. અલા ચો જલ્યા એ આવડા.
અરે કે વાજુ હડો પાગલ બોલ દે ભાઈ તને
એ
પાઘડી બંધાઈ
અરે હવે બોલ.
એ પાઘડી તો મેલો કરી ને તમે એમ કરો. ઓય હું તો કઈ હું તો શેઠ તો હવ શેઠ આવે એટલે વાત.
હડ
શેઠ આવે એટલે વાત આવે.
હુઈ જા. એ તું એ હોય હુઈ જા, તું એ હોય હુઈ જા, તું આમ હુઈ જા.
ઊંધી તો હડ એ તો બી ઓમ છે, બી ઓમ
બસ ઊંઘી જાજો હો.
ઊંધી લે. હા, ઊંધી તો કરવાનું
બસ ઊંઘી જાઓ.
હવે બોલે.
યાર, મજા આવે યાર મન તો યાર. રાજી શેઠાઈ બોલছি તો
અરે તે તાર હુઈ જાઓ કે શેઠ હું બોલે?
હેડો તાણ. ઊંઘવામ તો કોઈ ના નહીં દુનિયામાં અને નથી અને રહે નહીં.
હું સોન હું કા ગભરાવ છો? તે તાર હુઈ જાઓ ને, હુઈ જ જા.
હા, હડો. એ આયા આવી જાઓ.
અલ્યા, હા, આ વાઘુબા નોકર તો બધા ઊંઘ્યા લે. આ વાઘુબા ક્યાં તો જો, ઓ ચો ઊંઘ્યા ગયા તો આ હરતાય નહીં. જવું પડશે મારે. ઓય ધીમો ધીમો જવું વાઘુબા પાસે. વાઘુબા, વાઘુબા, તમારે શેઠ તો ઊંઘે લે, તો ઊંઘ્યા. વાઘુબા કહેવું તો પડશે કે વાઘુબા કહું.
આ વાઘુબા તો જઈ. વાઘુબા તો જો
ઓ આ ચા લેવા
આ પેલા ઊંઘ્યા હોય તમારા નોકર તો બધા.
કઈ
હાલ હું જોઈને આવ્યો.
ના ઊંઝ્યા હોય.
અરે તમે હેડો, હું તમને બતાવું.
એટલે આવું તું એ બનાવવાના ધંધા કરે છે.
હેડો હેડો, હું તમને બતાવું.
હાચું?
હાચું હાચું.
અલ્યા તારે હું તો જાતો તો ને, પણ તારે મન તો શું ખબર આવે ને ભાઈ.
જો જો પેલા
અલ્યા ઓ મારા ઓછા ઊંઘી ગયા હે લ્યા, મને લાગે ચોક જેલા યાર. આ હાલ તો હું કઈ ગયો હોગ લ્યા. આ તમે કોમ કરો ને મારા ઓછા ગીત ચા લેતા આવો વાઘુબા. આ મારા ઓછા હુઈ જાય યાર તો લ્યા.
જો
અલ્યા રોબા, અલ્યા તમે આ તમે કોમ બધું કરી રહ્યા?
ઓ અલા ભાઈ, ચા નો કીધું નશો ખસી ગયો તો કે.
અલ્યા ચાલુ હું યાર, તમે હોભળો તો ખરા યાર.
અલે ઉઠો લે, ઉઠો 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 ઉઠો. શેઠ આયા લે, શેઠ આયા, શેઠ આયા, ઉઠો લે.
ચા ચાલુ તો ચોપલી એ કરો.
લાવો ચા લાવજો પેલા.
અરે હું ચા લાવો યાર. આ તો હું પેલા વચમાં જતો હતો ને, આ તો ચિરાગ મળ્યો કે વાઘુબા તમારા ભાજ્યા તો બધા ઊંઘ્યા.
આ જો કોઈ
લા લા, એ મોઢું તો નો,
હું ચા લાવો?
સોને, આ સોને,
આ ચા લાયા?
એ મોઢું તો નો, ખાલી મોઢું તો નો.
આ સોને નહીં ભરી. જો વાઘુબા.
બધું કરો હેડો, કોમ કરો.
હેડો હવે ભરી, હવે ભરીએ તમે.
ચા પછી હું તમે કોમ કર્યું ને એના ચીડી હું તમને કહું પછી લેતા આવો ચા. તમે ના આવો તો જાતે જો કે તો પછી હું જઉં.
પછી શેઠ ચા તો તમારે લાવવો પડે.
અરે પણ હું લાવ્યો, તમે કોમ કરો હેડો, કોમ કરો.
કોમ તો કરીને જ છે છીએ.
આ તમે કરો હેડો, હું બેઠો.
લે છોકરો પાણી પીવા લે.
હું બે તમે કોમ પૂરું થાય એટલે પછી હું જઉં. તમે તાર કોમ કરો, પછી ચા લાવી કે તો પછી છોકરાને ફોન કરી કે તો ચા બીજો આલી જાય કે તો પણ હું જઉં, હું જઉં, હું છોકરાને નહીં કરો ફોન.
છોકરાને ફોન કરો.
બધું કામ કરો હેડો. આ પોયલા એ પાછા કરો એક જણો અને એક જણો ચાર વાઢો ને એવું કરો હેડો.
હા
એ શેઠ વાત કુ, તમે વાત કુ, આમ ટાણી ચડાઈ ના બોલવાનું અમારે હોમું.
અને ફોન ફોન હા સમ
કોમે થાય બધું યાદ આવે, પણ તમે ચા લાવો છો કે નહીં લાવો?
હા ચા તો હું લેતા આવું, તમે કોમ કરો પેલા.
હા અરે છોકરો અમાર ઓમાર લે વાટકુ વાપરો વાપર લે ભાઈ, વાપર.
વાઘુબા, હું જાઉં તાન, હું જાઉં.
કેટલા પૈસા આલ્યા છે શેઠે? દસ હજાર કે પાંચ હજાર?
હાલો
ભાઈ રવુબા,
કેટલા આલ્યા છે?
અમન તો હાલે
એ રવુબા,
કેટલા આલ્યા છે? ઉભા રહો. દસ હજાર, દસ વીસ.
દસ હજાર.
ભાઈ તને કેટલા આલ્યા છે? દસ ત્રીસ. મન દસ આલ્યા. ચાલીસ હજાર રૂપિયા કાલ આવીને લઈ જાજો. હું તડકાવો છો?
ના યાર રવુબા, એવું ના ચાલે. તમે પેલા કોમ પટાવો, પણ હું ચા લાવું પાઉં
કોમ બોમ નહીં થાય હવે, નહીં કોમ
નહીં કોમમ બટાવ
તમને રીતસર હું
કોમ હવે ના
થાય છે
પાઉં યાર.
થાય, હવે
ના
અલ્યા રવુબા
પતી ગયું, કોમ ના થાય
પટી ગયું.
ચા પાઉં લે યાર.
હવે, કોમ નહીં થાય હવે,
નીચાયો કોમ
તારા ભાઈ જાવું જા, તું હવે છૂટો.
હવે કોમ નહીં થાય. થાય તારા હાથે કરો હવે.
અલ્યા રવુબા કરો યાર,
ના
છે નહીં
અલ્યા
હાથે કરો
થાય તો રૂપિયા નહીં
કરો યાર. અલ્યા રવુબા,
ના, આમાં
કોમ તો
અલ્યા પોયલાને
નથી કરવું.
આ હું તડકાવો.
તો પાછા કરાવો.
ચા પીવો તો તમે ચા લીધા કર પાછા આયા તો જો.
અલ્યા ચા હું લેતા આવું, હું ચા લેતા આવું.
ના હવે કરવું જ નહીં તમે તાર મારા પૈસા પૈસા લઈ
ના ના, હું ચા લેતા આવું. કઈ દેવ. અલ્યા
ખોટે જવા દો,
લેજો.
યાર, આ કોમ પટાવો પેલા, કોમ પટાવો
તમે જવા દો.
આવા આવા હા, પટી ગયું.
યાર.
ના રહેવું તમારું,
અલ્યા પેલા કોમ પટાવો લ્યા.
નહીં રહ્યો તમારું.
આવા રહેવું જ નથી.
એ નહીં
અલ્યા પણ મને મને
આવા નહીં રહેવું.
પચાસ પચાસ હજાર લઈ જજો.
અલ્યા પણ મને દોરતા નહીં આવડતું.
આવા દોસ્તા તમે તમારા શેઠાણી બે દોજો, આમાં નહીં દોવું કે રહેવું એને સોને નંબરો.
અલ્યા રઘુભાઈ, આવું ના કરાય યાર.
તમે આવો ગદ્દારી કરી અમારાથી.
આ તો તારા વાદે તો તારા વાદે તો અમારા ચાર જણો તું લઈ જઈ.
તારી ગદારી.
અમે ગરીબ હતા કે ભાઈ શેઠનું કામ કરીએ, પણ તમે તો પેટ ઉપર લાત મારી.
અલ્યા પણ હું અલ્યા રઘુબા, રઘુબા, એ રઘુબા, અલ્યા ઉભા રહો લે રઘુબા.
નથા અમાર નથા રહેવું. હેડો લ્યા, હેડો હેડો, બસ પટી ગયું ને. અરે આવું ભાઈ, ના અરે આવું.
આ લે બેસ, તું આય બેસ, તું આવતો રે, તું તાર આવતો રે. મારા વર્ષે આ તો કઈ ના ઊંઘેલા હી લ્યા રે.
આ આ તમે કઈ જાય એટલે કે આપણા કોમ કરવા જાય એટલે કે આવતા રહો, આવતા રહો, આપણે હું આટલે બધું વાપરતો હતો કે આવતા રહો, આવતા રહો, બેઠી એમ કહેતા હતા.
પણ આ તો કોઈ પોયલા થોડા થોડા પાછા કર્યા હી પેલો આવે. તું બટી એટલું પોયલો એક પાછો કરતા ગયા, આ પડ્યું કે
વાઘુબા, હું શું કરું? માર તો હું તો તમારા બાજુ હું તો જાઉં, મારે જંપર ખાવા આવી, હું જંપર ખાવા આવ્યો તો.
જોમફળ જોમફળ તો ના ખવરાઈ લ્યા. એ તો રાશેલો પેલા વાઘરીના આલેલો છે, જોમફળી આલેલી છે. તું સોનું મોનું ઘેર જા હેડ.
હા ભગુમા, બા મુઈ લડાઈ કરાવી હતી તમારા.
હા, તો એ તો મને ખબર છે કે તમે અમને દગો કરીને ગયા અને હવે અમારા બધું કરશે કોણ? લાવજે થોડા પોયલા પાછા કરવા દે ને. હવે રવાના શું કરશો હવે? તારે જ્યાં તો જ્યાં, હવે તારે શું કરશો હવે? હવે તારે થોડી થોડી ચાર નોસી ગયું, પેલા થોડી ચાર નોખું. મારા ઓળખ્યા જતા રહ્યા. શું કરવું ને હવે હું ના કરવું ને મારું ઓળખ્યું આ ધંધા આયા હાથે કરવાના ને મારા ઓળખ્યા મને કી તું તમે ચાલે તાવ વાઘુબા ને અમે આઈએ, પણ મારો ઓળખ્યો આ તો ઓરે તો દાટ વાળો લ્યા ને મારું હારું મારા તો હવે ચે તકલીફ થાય. મને તો કોઈ ગાયો દોરતા આવડતું નહીં કે કોઈ ચીજ આવડતું નહીં. આ ભાજ્યા નાહી ગયા મારા જો એ તો જેવો તો સારું તું, પણ બધાના તૈણી તૈણોના એ જે જો ગયો તો પણ બીજા બીજા તૈણોના ઓહ લઈ ગયો મારો ઊંચો. હવે શું કરવાનું? દાટવાનું છો ને હવે તારે શું કરશું? હવે તારે હવે આજે જ કરવા પડી. દાડા આયા અમારા, હવે શું કરવાનું? અમારે તો આજે કોમ તો થતું જ નહીં, શું કરવાનું? અરે અરે.